વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઘોઘાદેવ પ્રાથમિક શાળા ઘોઘાદેવ ગામની અંદર ખૂબ જ ધામધૂમથી એકત્રીસમો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે, જેમાં ગામના લોકો અને સ્કૂલના બાળકો આનંદભેર નાચ ગાન સાથે પોતાના વસ્ત્રોની અંદર, પરિધાનની અંદર પોતાની કલા અને લોક સંસ્કૃતિની સાથે તેઓ ધામધૂમથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે. અને તે લોકોએ આજે તેઓએ પ્રણ પણ લીધા છે કે અમે અમારી સંસ્કૃતિને, અમારા કલા વારસાને આજીવન જીવિત રાખીશું અને વિશ્વ લેવલે અમારી કલા અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરીને અમારું આદિવાસી બચાવીશું. જય આદિવાસી.
છોટાઉદેપુર તાલુકાના ઘોઘાદેવ પ્રાથમિક શાળામાં વિશ્વ આદિવાસીનો કાર્યક્રમ આજે ગામ લોકો બધા દસથી પંદર ગામોના વિશ્વ આદિવાસીનો આજે ઉજવણી કરી રહ્યા છે. નવમી ઓગસ્ટનો આજની તારીખે આદિવાસી મહોત્સવ ઉજવી રહ્યા છે. આદિવાસી સંસ્કૃતિ, રીત રિવાજ પ્રમાણે. મારું નામ પૂર્વ સરપંચ રૂપસિંહભાઈ રાઠવા.
આજે કીડી ઘોઘાદેવ પ્રાથમિક શાળા ખાતે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનના નિમિત્તે આજે સૌ ઘોઘાદેવ ગામના ભાઈઓ બહેનો સાથે મળીને પ્રાથમિક શાળામાં શાળાના બાળકો સાથે ખૂબ જ ધામધૂમથી વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં દિવાસા, હોળી વગેરે આદિવાસીના તહેવારોને વાજિંત્રો સાથે, નાચ ગાન સાથે ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં અને ખૂબ સાથે બધા મળીને, બધા ગામ લોકો, ભાઈઓ બહેનો સાથે મળીને આજે ખૂબ જ અમે બધા ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
ગ્રુપ પ્રાથમિક શાળામાં સૌ પ્રથમવાર વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરી રહ્યા છે, જેમાં આજના અમારા મુખ્ય મહેમાન આદરણીય પદ્મશ્રી પરેશભાઈ રાઠવા સાહેબ, કે જેઓના અધ્યક્ષસ્થાને આજે કીડી ઘોઘાદેવ પ્રાથમિક શાળામાં ખૂબ ધામધૂમથી આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી છે. જોહાર.
આપણો काय करताना પહેલા આ તો આપણો જીન્સ ટી શર્ટમાં આવી ગયા, લેકિન પહેલે આપણા બાપ દાદા काय કરતાના માલુમ? तर आपण कोण कहलाता मालूम नहीं मालूम? हम जंगल राजा आदिवासी.
સાંભળો મારી વાત. આપણા આદિવાસી ભાઈ ગુજરાત, મહારાષ્ટ્ર, ઓડિશા, બિહાર.